ભરૂચમાં આશ્રય સોસાયટી સ્થિત જગન્નાથજી મંદિરે જળયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. જળયાત્રા દરમિયાન ભગવાનને જળાભિષેક કરવામાં આવ્યો હતો. રથયાત્રા સુધી મંદિરના ગર્ભગૃહમાં ભગવાનનો આશ્રય છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે જગન્નાથજી મંદિરેથી પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ જળયાત્રાની ધાર્મિક વિધિ યોજવામાં આવી હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઓડિયા સમાજના પરિવારજનો દ્વારા ભરૂચમાં તેમની આગવી સાંસ્કૃતિક ઓળખ સમા રથયાત્રા પર્વની ભવ્ય ઉજવણી પરંપરાગત રીતે છેલ્લા અઢાર વર્ષથી કરવામાં આવે છે. આગામી તારીખ સત્યાવીસમી જૂનના રોજ બપોરના સમયે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી સાથે રથયાત્રામાં નગરચર્યાએ નીકળશે.
જય જગન્નાથ. આજે પવિત્ર સ્નાન યાત્રા છે. ભગવાન જગન્નાથ, બડે ભાઈ બલરામ, બહેન સુભદ્રા, સુદર્શન ભગવાનને જોડે ચતુર્ધા મૂર્તિનું આજે સ્નાન યાત્રા છે. પવિત્ર નદીમાં જળથી એકસો આઠ કળશ જળમાંથી એમને નહાડવાનો પ્રોગ્રામ છે. અત્યારે આજે આ વિધિ પતી ગયા પછી પંદર દિવસ સુધી ભગવાન અણસર ઘર રહેશે, કોઈ ભક્તને દર્શન ના આપે. પછી છવ્વીસ તારીખે આવતા છવ્વીસ જૂન બે હજાર પચીસમાં નવજવન દર્શન, ભગવાન દર્શન દેશે. સત્યાવીસ તારીખ રથયાત્રા છે, આષાઢી બીજ.